મેડમ, પ્રેગ્નન્સી પ્લાન કરવી છે. તમે અગાઉ એવું જણાવ્યું હતું કે Ovulation પીરિયડ ચાલતો હોય ત્યારે રિલેશન રાખવાથી ઇઝીલી કન્સીવ કરી શકાય, તો Ovulation પીરિયડ ચાલુ થયો કે નહીં કેવી રીતે ખબર પડે?
તમારી સાયકલ કેટલા દિવસની છે?
થર્ટી ટુ થર્ટી ફાઈવ ડેઝની છે.
ઓકે, હવે છે ને, તમારી જો અઠ્યાવીસ દિવસની સાયકલ હોત ને તો હું તમને બિંદાસ કહેત કે ચૌદમો દિવસ એટલે તમારો ઓવ્યુલેશનનો દિવસ, પરંતુ તમારી સાયકલ ત્રીસથી પાંત્રીસ દિવસની અનિયમિત સાયકલ છે.
હા.
એટલે Ovulation તમને મોટા ભાગે સોળમા દિવસથી લઈને બાવીસમા દિવસની વચ્ચે ગમે ત્યારે થઈ શકે છે.
હમ ઓકે, તો મારા કેસમાં હું કેવી રીતે જાણી શકું કે મારું Ovulation સ્ટાર્ટ થઈ ગયું છે?
અમુક સાઇન અને સિમ્ટમ દ્વારા તમે જાણી શકો છો કે તમારું Ovulation થયું છે કે નહીં. જેમ કે બેઝલ બોડી ટેમ્પરેચર. તમે ચોક્કસ એક સમય ઉપર તમારું બોડી ટેમ્પરેચર ચેક કરવાનું. જ્યારે પણ તમને zero point two to zero point five degree Celsius વધારો દેખાડે ત્યારે સમજવાનું Ovulation થયું છે. બીજા નંબરમાં ફર્ટાઇલ વિન્ડો પીરિયડમાં તમારે વજાઇનલ ડિસ્ચાર્જ ચેક કરવાનો છે. એ ડિસ્ચાર્જ Ovulation ટાઈમ ઉપરનો એકદમ ચીકણો અને એક સફેદ લ- રંગનો દેખાશે તમને. જે તમારો નોર્મલ ડિસ્ચાર્જ હશે એના કરતાં થોડો ડિફરન્ટ હશે. ત્રીજા નંબરમાં એ Ovulation પીરિયડમાં કાં તો જમણી બાજુ અને કાં તો ડાબી બાજુ નીચે પેડુના ભાગમાં ઝીણો ઝીણો દુખાવો થાય, જે મોટાભાગે કેવું ચોવીસથી છત્રીસ કલાક માટે જ હોય, અને અથવા તો કમરનો દુખાવો પણ થઈ શકે, છાતી પણ ભારે થઈ શકે, આવું કંઈ પણ થઈ શકે છે Ovulation પીરિયડ ટાઈમ પર, બરાબર? એના સિવાય તમે Ovulation કીટ આવે છે કે ઘરે બેઠા જ તમે જેમ કહ્યું કે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ દ્વારા પ્રેગ્નન્સી છે કે નહીં જાણી શકાય, એ જ રીતે Ovulation પણ થયું છે કે નહીં એ જાણી શકાય છે. અને લાસ્ટ કે અલ્ટ્રાસાઉન્ડ કે ફોલિક્યુલર સ્ટડી દ્વારા પણ તમે જાણી શકો છો કે Ovulation થયું છે કે નહીં. ફાઇનલી તમે Ovulation જાણીને, જ્યારે Ovulation થયું છે અને એ દિવસોમાં તમે રિલેશન રાખો છો, તો તમારા પ્રેગ્નન્સી ટેસ્ટ વહેલામાં વહેલી તકે પોઝિટિવ આવવાની શક્યતાઓ વધી જાય છે.
Okay, thank you.